હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું તમારી સાથે આજે કુલ્લડ પીઝાની રેસીપી શેર કરીશ, જે પીઝા આપણે ભાખરીથી બનાવશું. કુલ્લડ પીઝા બનાવવા માટે આપણે પહેલાં બે પ્રકારના સોસ બનાવશું. એક આપણે પીઝા સોસ બનાવશું અને બીજો ક્રીમી સોસ બનાવશું. પીઝા સોસ બનાવવા માટે આપણે એક વાસણની અંદર ટમેટાં બ્લાન્ચ કરવા મૂકીને બીજી બાજુ આપણે ક્રીમી સોસની તૈયારી કરીશું. એક મિક્સચરના જારમાં 100 ગ્રામ જેટલું પનીર, 4થી 5 કળી લસણ, એક ચીઝ ક્યુબ, અડધો કપ દૂધ, સ્વાદ અનુસાર મીઠું, ચીલી ફ્લેક્સ અને ઓરેગેનો નાખીને બ્લેન્ડ કરી સાઈડમાં રાખી દઈશું. પછી આપણે પીઝા સોસ માટે એક કઢાઈમાં 2 ચમચી ઓલિવ ઓઇલ નાખી તેની અંદર એક મીડિયમ સાઇઝનો સમારેલો કાંદો નાખી સાતળી લેવો. કાંદો સતળાઈ જાય પછી કાંદાની અંદર 5થી 6 નંગ લસણની કળી નાખી સાતળી લેવી. પછી તુલસીના 6થી 7 નંગ પાન નાખી બ્લાન્ચ કરેલા ટમેટાની છાલ ઉતારી તેમાં નાખી દેવા. ટમેટાં થોડા સતળાઈ જાય પછી સ્વાદ અનુસાર મીઠું, કાશ્મીરી લાલ મરચું, ચીલી ફ્લેક્સ અને ઓરેગેનો નાખવો. મસાલો બરાબર ભળી જાય બાદ ગેસ બંધ કરી લેવો. પછી આ મિશ્રણને ઠંડુ કરીને એક જારમાં લઈ ક્રશ કરી લેવું. આ પીઝા સોસ તૈયાર છે. પછી આ પીઝા સોસને એક વાસણમાં કાઢી તેની અંદર લાલ પીળા કેપ્સિકમ, કાંદા અને મકાઈના દાણા નાખી મિક્સ કરી લેવું. તમે આ સોસની અંદર પનીરના ટુકડા, ઓલિવ, બેબીકોર્ન, બ્રોકોલી, લીલા કેપ્સિકમ નાખી શકો છો. અત્યારના છોકરાઓને પીઝા, પાસ્તા, મોમોસ, બર્ગર એ બધું જ ભાવે છે, તો આપણે પણ તેમને ખુશ રાખવા આ બધું ઘરે આવી રીતે બનાવીએ, જેથી મા પણ ખુશ અને બાળકો પણ ખુશ. બાળકો બહારનું અનહેલ્ધી ખાવામાંથી પણ બચી શકે છે. અને પીઝા સોસ તો ઝડપથી બની જાય છે, તો આપણે શા માટે એવો બહારનો પીઝા સોસ બાળકોને ખવડાવવો જોઈએ? બાકી વધેલા લાલ પીળા કેપ્સિકમ, કાંદા અને બાફેલા મકાઈના દાણા એક વાસણમાં લઈ તેની અંદર ક્રીમી સોસ નાખી મિક્સ કરી લઈશું. જો તમારા બાળકો તીખું ના ખાતા હોય તો ખાલી ક્રીમી સોસથી પણ તમે આ પીઝા બનાવી શકો છો, અને જો તમને ક્રીમી સોસ ના ભાવતો હોય તો તમે ખાલી પીઝા સોસથી પણ આ પીઝા બનાવી શકો છો. ક્રીમી સોસથી આ કુલ્લડ પીઝામાં ચીઝ બર્સ્ટ પીઝા જેવો જ ટેસ્ટ આવે છે. કુલ્લડ પીઝા બનાવવા માટે મેં બે માટીની કુલ્લડી ધોઈને સાફ કરીને લીધી હતી. પછી તે કુલ્લડમાં મેં નીચે ભાખરી મૂકી, તેની ઉપર પીઝા સોસ અને તેની ઉપર ક્રીમી સોસ મૂકી, ફરીથી ભાખરી, પછી પીઝા સોસ અને પાછો ક્રીમી સોસ પાથર્યો હતો.
પછી તેની ઉપર મેં મોઝરેલા ચીઝ પાથરી, ફરી ભાખરીના ટુકડા, પીઝા સોસ, ક્રીમી સોસ પાથરીને મેં તેની ઉપર મોઝરેલા ચીઝ પાથર્યું હતું. કુલ્લડ પીઝા તૈયાર થઈ ગયા બાદ પહેલાંથી પ્રી હીટ કરેલા ઓવનમાં 180 સેલ્સિયસ ઉપર પીઝાને મેં 10થી 12 મિનિટ માટે બેક કરવા મૂક્યા હતા. પછી એક મોટા માટીના બાઉલમાં પણ મેં કુલ્લડ પીઝાની જેમ ભાખરી અને સોસના થર કરી તેની ઉપર મોઝરેલા ચીઝ પાથરી દીધું. પછી આ વાડકાને પણ મેં ઓવનમાં મૂકીને 180 સેલ્સિયસ ઉપર ચીઝ ઓગળે ત્યાં સુધી બેક કર્યો. તમે આ રેસીપીમાં જોશો કે ભાખરી અને શાક જ છે, પણ તેને અલગ રીતે પીરસવાથી તે પીઝા થઈ ગયા. અત્યારે બાળકોને રોજ નવું ખાવા જોઈએ છે, જે આપણે આપણા બાળકોને આવી રીતે શાક ભાખરી પણ નવા નામ અને નવા રૂપ સાથે આપશું તે તે હોંશે હોંશે ખાશે. આ પીઝા બનાવવા માટે મેં બિસ્કિટ ભાખરી સવારે બનાવી દીધી હતી. જો તમારે આ રેસીપી બનાવવી હોય તો આનું બધું પ્રિપરેશન સવારે જ કરીને મૂકી દો, તો સાંજે તેને એસેમ્બલ કરી અને ઓવનમાં બેક કરવાનું જ રહે છે. અને જો ઓવન ના હોય તો આપણે ગેસ ઉપર કેક બેક કરવા મૂકીએ તે રીતે પણ પીઝાને બેક કરવા મૂકી શકીએ છીએ. તમે આ રેસીપીને ભાખરી સાથે ચોક્કસ બનાવજો અને રેસીપી કેવી બની તે પણ મને કોમેન્ટમાં જરૂર લખજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા. Bye friends.